નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. દેશના નાણામંત્રી નિર્મલા સીતારામન 1 ફેબ્રુઆરીએ પોતાનું આઠમું બજેટ સંસદમાં રજૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે 31મી જાન્યુઆરી એટલે કે જાન્યુઆરી મહિનાના આખરી દિવસે તેમણે સંસદના મેજ પર આર્થિક સર્વેક્ષણનો રિપોર્ટ, જેને આપણે સોશિયો ઇકોનોમિક રિવ્યૂ કહીએ છીએ, એ રિપોર્ટ મૂક્યો અને એ રિપોર્ટના જે તારણો આવી રહ્યા છે એ સૂચવે છે કે 2025ની સાલમાં શેરબજારમાં મિનિંગફુલ કરેક્શન આવી શકે છે. આ મિનિંગફુલ કરેક્શન શું છે એની વાત આપણે ડિટેલમાં કરીશું. સોનું જે છે એનો ભાવ 5% જેટલો ઘટી શકે છે, ચાંદીનો ભાવ વધી શકે છે. ભારત સાચા અર્થમાં વિકસિત ભારત 2047માં એ લક્ષ્યાંક હાંસલ કરવું હોય તો વિકાસ દર કમસે કમ 8% હોવો જોઈએ, જે અત્યારે 6% જેટલો સરેરાશ આવી રહ્યો છે. અને એથી પણ આગળ આ અહેવાલ સ્વીકારે છે કે ગ્લોબલાઇઝેશન એટલે કે વૈશ્વિકીકરણની જે આપણે વાતો કરીએ છીએ એ હવે એનો સુવર્ણકાળ જે છે એ અસ્ત થઈ ચૂક્યો છે. એટલું જ નહીં, હવે ગ્લોબલ ફેક્ટર્સ, દાખલા તરીકે જીઓ પોલિટિકલ ફેક્ટર્સ છે અથવા તો ટ્રેડ વોર જે રીતના શરૂ થઈ રહ્યું છે, ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકો અને કેનેડા પર જે 10% ટેરિફ વધાર્યો છે જેનું અમલીકરણ આજથી જ શરૂ થઈ રહ્યું છે. અને એથી પણ આગળ વૈશ્વિક નીતિ નિયમોમાં જે રીતના ઝડપથી ફેરફાર થઈ રહ્યા છે એમાં સાતત્યતાનો અભાવ વર્તાઈ રહ્યો છે. ચીનની વધતી જતી દાદાગીરી છે, અમેરિકામાં ટ્રમ્પની જે ધોંસ બોલાવવાની પદ્ધતિ છે અને ડોલર ઇન્ડેક્સ જે રીતના સ્ટ્રોંગ થઈ રહ્યો છે એ જોતા આવનારા દિવસોમાં શું થશે એની એક ઝલક આ સોશિયો ઇકોનોમિક સર્વેમાં આપી છે અને એની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, તમને અમારા નવા નવા એપિસોડ માટે નોટિફિકેશન્સ મળતા રહે એના માટે બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. તો ધન્યવાદ. સંસદમાં નિર્મલા સીતારામને શુક્રવારે મેજ પર સોશિયો ઇકોનોમિક રિવ્યૂનો જે અહેવાલ મૂક્યો ત્યારબાદ ભારત સરકારના ચીફ ઇકોનોમિક એડવાઇઝર વી અનંથા નાગેશ્વરે પત્રકાર પરિષદ કરી અને આ અહેવાલ સંપૂર્ણ રીતે સૌને સમક્ષ આપ્યો. એટલું જ નહીં, એમણે સ્વીકાર્યું કે દુનિયામાં જે રીતે જીઓ પોલિટિકલ ટેન્શન વધી રહ્યા છે, દાખલા તરીકે રશિયા અને યુક્રેન વચ્ચે ટેન્શન વધી ગયા છે, ચીન, તાઇવાન, ચીન, અમેરિકા વચ્ચે ટેન્શન વધી રહ્યા છે. સાથોસાથ તમે જુઓ તો ઇઝરાયલની સામે હમાસ, હુથી, હિઝબુલ્લા, ઈરાન આ બધા દેશો વચ્ચે જે તંગદિલી વધી રહી છે, નાટો જે છે એ નાટોનું ભવિષ્ય શું હશે, ક્વાડમાં આવનારા દિવસોમાં શું ચર્ચા થશે, G20, G7ના એજન્ડા શું હશે, આ બધી જે અનિશ્ચિતતાનો માહોલ છે એ અનિશ્ચિતતાના માહોલને કારણે ગ્લોબલાઇઝેશનનો જે સુવર્ણકાળ હતો એ હવે કદાચ અસ્ત થઈ રહ્યો છે એવું આ ચીફ ઇકોનોમિક એડવાઇઝર છે એ કહી રહ્યા છે. અને એ કહે છે કે જે રીતના અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ કહી રહ્યા છે કે હું પનામા કેનલ પરથી ચીનનો કબજો હટાવી દઈશ, ગ્રીનલેન્ડ જે છે એને અમેરિકા લઈ લેશે, કેનેડાને અમેરિકાનું 52મું રાજ્ય બનાવી દઈશું, મેક્સિકો અને કેનેડા પર તો એમણે 1 ફેબ્રુઆરી એટલે કે આજથી જ 10%ના ટેરિફ વધારી દીધા છે. ચીન, બ્રાઝિલ, ભારત સહિતના દેશો સામે 10થી 25% ટેરિફ વધારવાની વાત ચાલી રહી છે. એટલું જ નહીં, ડોલર ઇન્ડેક્સ મજબૂત રાખવા માટે ડોનાલ્ડ ટ્રમ્પ સૌને ધમકી આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે બ્રિક્સ એટલે કે બ્રાઝિલ, રશિયા, ચીન, ઇન્ડિયા, સાઉથ આફ્રિકા સહિતના જે દેશો ડી ડોલરાઇઝેશન કરવાની જે વાત કરી રહ્યા છે એ દિશામાં જો કોઈએ પગલું પણ ભર્યું તો 100% ટેરિફ વધારી દેશે. ટૂંકમાં આ જે સમગ્ર વિશ્વમાં એક તરફ સ્લો ડાઉનનો માહોલ છે અને બીજી બાજુ જોવા જઈએ તો અમેરિકામાં શેર બજારમાં ભયંકર કરેક્શન આવવાની સંભાવના છે, કારણ કે અમેરિકન શેર બજાર જે છે એ આજે થોડું ઇન્ફ્લેટેડ અથવા તો એલિવેટેડ છે. હવે તમે 2000ની સાલથી 2024 સુધીનો ડેટા જુઓ તો એ એવું કહે છે કે અમેરિકી શેરબજાર, ખાસ કરીને સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર 500માં જો કરેક્શન આવે તો એની સીધી અસર જે છે એ ભારતમાં નિફ્ટી પર આવે છે. અને છેલ્લા 24 વર્ષમાંથી 23 વર્ષનો ટ્રેક રેકોર્ડ એવું કહે છે કે જો ત્યાં 10%નું કરેક્શન આવે તો ભારતના શેર બજારમાં પણ 10%નું કરેક્શન આવી શકે. હવે અમેરિકી શેર બજાર જે છે ને છેલ્લા 2 વર્ષથી લગભગ 24થી 25% જેટલું રિટર્ન આપી રહ્યું છે. અને ખાસ કરીને ગયા વર્ષનો ટ્રેક રેકોર્ડ તમે જુઓ તો જે ટેક શેર્સ જેને કહી શકાય છે, જેમ કે એનવીડિયા છે, પછી એમેઝોન કંપની છે, એપલ કંપની છે, ગૂગલ છે, મેટા છે, ઇલોન મસ્કની એક્સ, આ બધી જે કંપનીઝ છે, માઇક્રોસોફ્ટ, આ બધી કંપનીઝ જે છે એ લોકોના પ્રોફિટ જે છે આ વખતે ખાસા વધારે હતા, એ લોકોના કોર્પોરેટ અર્નિંગ્સ પણ વધારે હતા. પરંતુ હવે ચીને જે રીતના જાહેરાત કરી છે કે ડીપસીક એમણે જે ડેવલપ કર્યું છે ચેટ જીપીટીની સામે, અને એ એટલા સસ્તા ભાવે ડેવલપ થયું છે કે દુનિયાના આજે મોટી મોટી તોતિંગ ડેવલપ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સવાળી જે કંપની છે એ લોકોના ગાત્રો જે છે ને લિટરલી શિથિલ થઈ ગયા છે, કારણ કે એ લોકો અત્યાર સુધી દાદાગીરી અનુભવતા હતા અને એ લોકો એવું માનતા હતા કે ભાઈ માત્ર અમારી જ ઇજારાશાહી અથવા તો મોનોપોલી છે. પરંતુ ચીનનું જે રીતના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું જે ડીપસીક બહાર આવ્યું છે એનાથી દુનિયાભરના શેર બજારો જે છે એમાં એકાએક કરેક્શન આવ્યું છે. અને આ વસ્તુ સૂચવે છે કે એની અસર જે છે એ ભારત પર પણ વહેલી મોડી આવી શકે. હવે આ જે આર્થિક સર્વેક્ષણ જે છે એમાં ચીફ ઇકોનોમિક એડવાઇઝર એવો શબ્દ વાપરે છે કે મિનિંગફુલ કરેક્શન ભારતીય સ્ટોક માર્કેટમાં, શેર બજારમાં આવી શકે છે. હવે મિનિંગફુલ કરેક્શનની વ્યાખ્યા શું? 10% કરેક્શન આવશે કે 20% કરેક્શન આવશે, એવી કોઈ સ્પષ્ટતા એમણે કરી નથી. પરંતુ આપણે સૌએ, મને એવું લાગે છે કે સમજી વિચારીને શેર બજારમાં કે જે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય એ કરવું જરૂરી છે, કારણ કે આવનારા દિવસો ડેફિનેટલી પડકારજનક છે. એટલું જ નહીં, ઇક્વિટી માર્કેટ જે છે એમાં અત્યારનો ટ્રેન્ડ એવું બતાવે છે કે ઇક્વિટી માર્કેટ જે છે એ સ્થિર રહેશે, બલકે સ્ટ્રોંગ થવાની સંભાવના છે. ક્રૂડ ઓઇલના ભાવો ઘટશે, પરંતુ નેચરલ ગેસના ભાવો જે છે એ વધશે. સોનાના ભાવમાં કમસે કમ 5% જેટલો ઘટાડો થવાની સંભાવના છે, કારણ કે એ લોકો એવું માને છે કે અત્યારે જે આપણો ફુગાવો જે છે 5.4%ના દરે છે, એ ઘટીને 4% આવવાની સંભાવના છે. એટલે સોનામાં 5% જેટલો ઘટાડો થશે. આજની તારીખે સોનું ઉપર જઈ રહ્યું છે, પણ સોનામાં આવનારા દિવસમાં 5% જેટલો ઘટાડો થશે. પરંતુ ચાંદી જે છે એ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ છે, એટલે ચાંદીના ભાવમાં વધારો થવાની સંભાવના છે. મેટલ્સ અને મિનરલ્સના ભાવો એટલા માટે ઘટવાની શક્યતા છે, કારણ કે આયરન ઓર અને ઝીંક એ બંનેના ભાવો ઘટવાની સંભાવના લગભગ 100% જેટલી મનાય છે. કોમોડિટીઝના ભાવો આ સર્વે પ્રમાણે 2025ની સાલમાં 5% જેટલા ઘટશે અને 2026ની સાલમાં 2% જેટલા ઘટવાની સંભાવના છે. હવે જે ગ્લોબલ સ્લોડાઉન છે, એટલે કે વૈશ્વિક મંદીના જે ભણકારા વાગી રહ્યા છે, એની અસર ભારત પર પણ થશે. ભારતનો જીડીપી આજની તારીખે 6.3થી 6.8%ના દરે વધવાની સંભાવના દેખાઈ રહી છે. હવે ભારત એક સ્વપ્ન લઈને ચાલી રહ્યું છે કે 2047માં ભારત જે છે એ વિકસિત ભારત બનશે, પરંતુ ભારતને સાચા અર્થમાં જો વિકસિત ભારત 2047માં બનવું હોય તો આપણો સરેરાશ વિકાસ દર જે છે એ કમસે કમ 8%ના દરે હોવો જોઈએ, જે અત્યારે 6%ના દરે દેખાઈ રહ્યો છે. ટૂંકમાં આવનારા દિવસોમાં આપણે ભયંકર મહેનત કરવી પડશે. આપણો વિકાસ દર જે છે 8%થી ઉપર રાખશો તો જ સરેરાશ 8%નો દર 2047 સુધી મેન્ટેન થશે. સાથોસાથ આપનું લક્ષ્યાંક હતું કે 2027માં ભારતની ઇકોનોમી જે છે એ 5 ટ્રિલિયન બનશે. આ જે સર્વે આવ્યો છે એ એવું દર્શાવે છે કે 2028માં આપણે કદાચ એ લક્ષ્યાંક હાંસલ કરીશું. પરંતુ સાથોસાથ એક વસ્તુ સ્વીકારવામાં આવી છે કે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ અને ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ જે છે એમાં ઈચ્છિત વધારો જોવા મળ્યો નથી, બલકે એમાં ઘટાડો થયો છે. ફોરેક્સ જે છે એ આપણું ડાઉન થયું છે. દાખલા તરીકે સપ્ટેમ્બર 2024માં આપણું ફોરેક્સ લગભગ 706 બિલિયન ડોલર હતું, એ આજની તારીખે લગભગ 600 610 વચ્ચે હોવાનો અંદાજ છે. એનું મુખ્ય કારણ એ છે કે રૂપિયો જે છે આપણો ઘસાયો છે. એટલે આ સર્વે એવું સૂચવે છે કે ભવિષ્યમાં જો ભારતે 8%ના દરે કમસે કમ સરેરાશ ગ્રોથ કરવો હોય તો ડીરેગ્યુલરાઇઝેશન કરવું પડશે. હવે આ ડીરેગ્યુલરાઇઝેશન જે છે એ કહેવાનો અર્થ એ છે કે ઘણા બધા લાયસન્સ રાજ જે છે એમાંથી તો આપણે મુક્ત થયા છે, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ તરફ આપણે ખાસું આગળ વધ્યા છે, પરંતુ એમાં પણ હજુ ઉદારીકરણ અને થોડુંક લચીલુંપણ જે છે એ લાવવાની જરૂર છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં સરકારી ખર્ચ જે છે, ગવર્મેન્ટ એક્સપેન્ડિચર જે ગત બજેટમાં કહેવામાં આવ્યો હતો એનાથી ખરેખર 68% જ થયો છે અને આ બજેટમાં ગવર્મેન્ટ એક્સપેન્ડિચર જે છે કમસે કમ 15થી 20% વચ્ચે, કમસે કમ 18% જેટલો વધે એવી અપેક્ષા રખાઈ રહી છે. ત્યારે સરકારે એવો સંકેત આપ્યો છે કે સરકારી ખર્ચ વધારવાની ગુંજાઈશ ઓછી લાગે છે, પરંતુ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ જે છે એ જ સાચા અર્થમાં સમયનો તકાદો છે. હવે ચીનનું મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં તો વર્ચસ્વ છે જ, એ ઉપરાંત ફાર્માસ્યુટિકલ સેગમેન્ટ હોય, ટેક્સટાઇલ હોય, એનર્જી હોય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય, ક્લાઉડ કોમ્પ્યુટિંગ હોય અને ક્વોન્ટમ ફિઝિક્સથી માંડીને બધા ક્ષેત્રમાં ચીન જે રીતના આગળ વધી રહ્યું છે એની અસર જે છે એ ભારત સહિત દુનિયાના તમામ દેશોમાં આવશે. આવનારા દિવસોમાં ચીન અને અમેરિકા વચ્ચે જે કંઈ થાય, પણ કહે છે ને કે બે આખલાની લડાઈમાં ઘાસનો ખો નીકળી જાય છે, એમ દુનિયાના અન્ય દેશો પર એની અસર થશે. ભારત સામે સૌથી મોટો પડકાર જે છે એ ગરીબી, બેકારી, મોંઘવારીને અંકુશમાં લાવવાનું તો છે જ, પરંતુ સાથોસાથ આરોગ્ય છે, શિક્ષણ છે, ગ્રામ્ય વિકાસ છે, સમાજ કલ્યાણના કામોમાં સરકારી ખર્ચ જે છે એ 2017-18થી ડિક્લાઇન એટલે કે ઘટી રહ્યો છે, એ વધારવાની જરૂર છે. આજની તારીખે ભારતમાં ઇન્વેસ્ટમેન્ટ જે છે એ છેલ્લા 4 મહિનામાં ઘટ્યું છે, એક્સપોર્ટ જે છે એ ઘટ્યા છે, જીડીપી જે અંદાજ હતો એ અંદાજના પ્રમાણમાં સહેજ ઘટ્યો છે. એટલે સામાન્ય માણસ જે છે એની ખરીદ શક્તિ ઘટી છે, માર્કેટની ડિમાન્ડ જે છે એ પણ ઘટી છે. માર્કેટ હંમેશા ડિમાન્ડ અને સપ્લાયના ધોરણે ચાલતું હોય છે, એટલે માર્કેટમાં જો તમારે સપ્લાય વધારવો હોય, ડિમાન્ડ વધારવી હોય, તો એના માટે લોકોની ખરીદ શક્તિ વધે એના માટે બજારમાં લિક્વિડિટી લાવવાની જરૂર છે. અને એ લિક્વિડિટી લાવવા માટે નિર્મલા સીતારામન આજે બજેટમાં શું જાદુ કરે છે એના પર સૌની નજર છે. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રીતે સંસદમાં પ્રવેશતી વખતે સંકેત આપ્યો એ જોતાં એવું લાગે છે કે ગરીબો અને મધ્યમ વર્ગ માટે, કદાચ દિલ્હીની જનતા માટે પણ કોઈ એક સરપ્રાઇઝ જાહેરાત થશે, ટેક્સ સ્ટ્રક્ચરમાં સુધારો થશે, 10 લાખ રૂપિયા સુધીની આવકમાં ઝીરો ઇન્કમ ટેક્સ આવે એવી પણ સંભાવના છે. આજની તારીખે દેશમાં 3.5 કરોડ લોકો જ 145 કરોડની વસ્તીમાં 3.5 કરોડ લોકો જ સાચા અર્થમાં ઇન્કમ ટેક્સ ભરી રહ્યા છે, એટલે ટેક્સ નેટ જે છે એમાં વધારો કરવાની પણ આવશ્યકતા છે. નિર્મલા સીતારામન મેડમ પાસે રાત નાની છે, વેશ ઝાઝા છે અને સાધનો પણ ટાંચા છે, એટલા માટે કારણ કે ટ્રમ્પની જે દાદાગીરી છે અને વૈશ્વિક માહોલ જે છે એને પહોંચી વળવા માટે આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે તમને જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, બજેટમાં નિર્મલા મેડમ શું જાહેરાત કરશે ને એની આપણા અર્થતંત્ર પર અને આવનારા દિવસોમાં શું અસર થશે? આપની કોમેન્ટ, ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.